રાજકોટના લોકમેળાના આયોજન અંગે અસમંજસ યથાવત છે. લોકમેળાના આયોજન અંગે આજે સ્થિતિ સ્પષ્ટ થઈ શકે છે. આજે હાઈકોર્ટ આપી શકે છે જરૂરી નિર્દેશ. રાઇડ સંચાલકોએ તંત્રની એસઓપીને હાઈકોર્ટમાં પડકારી છે. એસઓપીના મુદ્દે રાઇડ સંચાલકો અને વહીવટી તંત્ર આમને સામને. સંચાલકોએ એસઓપી પ્રમાણે કામગીરી નથી કરી. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, સાતમ આઠમના મેળો શરૂ થવા પહેલા હજી પણ જે નિયમો હોય, જે નિર્દેશો હોય તેનું પાલન નથી થયું, હજી પણ અસમંજસ છે. ત્યારે આ લોકમેળા અંગે શું વિગતો સામે આવી રહી છે?
અ, બિલકુલ પ્રીતિ, સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો કે જેને ધરોહર નામ આપવામાં આવ્યું છે તે વિવાદની અંદર સપડાયો છે, કારણ કે જે રાઇડ સંચાલકો જે છે તેમના દ્વારા એસઓપીનું પાલન કરવામાં નથી આવ્યું ને તેમના જ કારણે કલેક્ટર તંત્ર જે છે અને પોલીસ તંત્ર દ્વારા ગઈકાલ રાતે આ મેળાની અંદર રાઇડ્સનું જે કામગીરી કરવામાં આવી રહી હતી તેમને અટકાવવામાં આવી છે અને હાલ સમગ્ર મામલો જે છે તે હાઈકોર્ટમાં પહોંચ્યો છે. હાઈકોર્ટની અંદર પીઆઈએલ દાખલ કરવામાં આવી છે અને તેમની સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવશે. હાઈકોર્ટ દ્વારા અત્યારે આ નિર્ણય કરવામાં આવ્યો છે કે હાલ આ મેળાની જે રાઇડ્સની કામગીરી જે છે તે બંધ કરી દેવામાં આવે. તેમના જ કારણે કલેક્ટર તંત્ર દ્વારા આ રાઇડ્સની કામગીરી જે છે તે અટકાવવામાં આવી હતી. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે પોલીસ બંદોબસ્ત જે છે તે પણ અત્યારે જે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જ્યાં મેળો યોજાવાનો છે ત્યાં મૂકી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે દસથી પંદર લાખ લોકો આ મેળાની મજા જે છે તે માણતા હોય છે અને વર્ષોથી આ મેળો જે છે તે રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ટીઆરપી અગ્નિકાંડ થયો ત્યારબાદ એક સરકાર દ્વારા એક એસઓપી જે છે તે જાહેર કરવામાં આવી છે અને એસઓપીના નિયમોનું પાલન જે છે તે રાઇડ સંચાલકો દ્વારા કરવામાં નથી આવ્યું. તેમને જ લઈને તેઓ રાઇડ સંચાલકો જે છે તેઓ હાઈકોર્ટમાં ગયા છે ને તેમના ઉપર આજે સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવશે. ત્યારે મહત્વનું એ છે કે વર્ષોથી યોજાતો આ લોકમેળો, ભાતીગળ લોકમેળો જે છે તે હવે આ વર્ષે રાઇડ્સ વગર યોજાશે કે કેમ, કારણ કે કૃષિમંત્રી રાઘવજી પટેલ જે છે તેઓ પણ આ લોકમેળો જે છે તેમનું ઉદ્ઘાટન આવતીકાલે કરવાના છે ને આવતીકાલે છઠ્ઠા દિવસે આ મેળો જે છે તે ખુલ્લો મુકાતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મેળો રાઇડ્સને લઈને અત્યારે વિવાદમાં સપડાયો છે. ત્યારે આજે હાઈકોર્ટની અંદર શું નિર્ણય લેવામાં આવે છે તેમના પર સૌની નજર છે.
જી બિલકુલ, આભાર તમામ વિગતો માટે.